રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ગ્રામ્યમાં વરસાદી પાણી ઓસરતા ખેતરમાં તારાજીના દ્રશ્યો સામે આવ્યા હતા જ્યારે ઉપલેટા તાલુકાના સમજીયાળા ગામના ખેતરમાં પુષ્કળ પ્રમાણમાં ધોવાણ થયું હતું અને ખેડૂતોએ વાવેલ કપાસ મગફળી સોયાબીન એરંડા મકાઈ જુવાર સહિતના પાકોનું ધોવાણ થયું છે ઉપલેટા તાલુકાના અનેક ખેતરો ભારે વરસાદના કારણે બેટમાં ફેરવાયા હતા ઉપલેટાના ગ્રામ્ય વિસ્તારમાં બાર ઇંચથી સમઢિયાળા ગામના ખેતરોનું ધોવાણ થયું હોય એવા દ્રશ્યો સામે આવ્યા બાદ ખેતરમાંથી માટી વહી ગઈ હોય એવા દ્રશ્યો આવ્યા હતા હાલ ખેડૂતોને ફરીથી નવું વાવેતર પણ નહીં થઈ શકે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે ખેતરમાંથી માટી ધોવાઈ ગઈ હોવાના કારણે નહીં થઈ શકે અતિવૃષ્ટિના કારણે ખેડૂત આગેવાનોએ સરકાર સમક્ષ સહાય ચૂકવવાની માંગ કરી છે સીડીઆરએફ યોજના અને અન્ય વિશેષ પેકેજ જાહેર કરી અને સહાયની રકમ તાત્કાલિક ચૂકવવા ખેડૂત આગેવાનોની માંગ છે અને વેણું નું બધા પાણી એક છોડ્યા એમાં બધે ખેતર ખેતર માં ખાડા પડી ગયા ચાર ચાર ફૂટ ના પાંચ પાંચ ફૂટ ના નુકસાન તો કપાસ છે મગફળી છે સોયાબીન છે નિરસારો છે કઈ કોઈ બેસું જ નથી કઈ સરકાર પાસે શું માંગણી સરકાર તાત્કાલિક આ કઈ એનું પેકેજ આપે ને રિપેરિંગ કરાવે ને નવું વાવેતર થાય તો થાય બાકી કઈ થાય નથી બહુ વરસાદ પડી ગયો અને બહુ ધોવાણ પણ થઈ ગયું છે પાંચ સાત ફૂટ ખાડા પડી ગયા જમીનમાં આ તમે જમીન બધી જોઈએ જ છે નુકસાની બહુ છે માટી ક્યાંય મળે એમ નથી એવી બધી નુકસાની બહુ છે કોઈ વાવેતર થઈ શકે એવી પોઝિશન જ નથી કપાસ મગફળી સોયાબીન અને પશુને નીણચારો પણ નથી

અને ભીમોરા સુધી આ ધોરાજી તાલુકાના મોટી મારર પીપળિયાથી લઈ અને છેવાડાના છત્રાસા સુધીના ગામડાઓ ની અંદર પાણી ખૂબ વહ્યા છે અને એને કારણે ખેતરો ધોવાણા જમીનો ધોવાઈ ગઈ પાકનો નાશ થઈ ગયો ઘરવકરી ગામડાઓની અંદર ઘરમાં પાણી ઘૂસવાથી ઘરવકરીનો નાશ થઈ ગયો છે એ જ રીતે ખેડૂતોના જે સાધનો છે એ બધા ખેતીના સાધનો પણ તણાઈ ગયા છે પશુપાલનોને જાનહાની થઈ છે આ બધી ભારે નુકસાની અંગે સરકાર સર્વેની વાતો કરે છે પરંતુ અમારી ખેડૂતોની માંગ છે કે તમે આ નુકસાની અંગે તાત્કાલિક કેબિનેટ મિટિંગ બોલાવી અને તમે એનું પેકેજ જાહેર કરો અને તમે શું આપવા માંગો છો એ જાહેર કરો અને બહુ હજારો કરોડ રૂપિયાની નુકસાનીઓ થઈ હોય સૌરાષ્ટ્રના છ જેટલા જિલ્લાઓની અંદર ત્યારે ટૂંકી રકમનું પેકેજથી ખેડૂતોને અન્યાય થવાનો છે અને અસરગ્રસ્તો ને અન્યાય થવાનો છે એટલે આ બાબતમાં સરકારે તાત્કાલિક જાગવું પડશે અને જે પેકેજ પેકેજ છે એ જાહેર કરવું પડશે કૃષિ મંત્રી આજે અમારા વિસ્તારમાં આવ્યા છે અને અમારા વિસ્તારની મુલાકાત લેવાના છે એ જ રીતે આપણા મુખ્યમંત્રી શ્રી હવાઈ નિરીક્ષણ કર્યું પણ ખાલી નિરીક્ષણ કરવાથી કોઈને ન્યાય મળવાનો નથી જો ખરા અર્થમાં ન્યાય આપવાનો હોય તો આજે કૃષિમંત્રી રાઘવજીભાઈ જે વિસ્તારમાં જવાના છે એ વિસ્તારમાં જમીનોના જે રીતે ધોવાણ થયા છે એ ખેતરોને માટી પુરાણ કઈ રીતે કરવું એ મોટો સવાલ છે ખેડૂતો એના ખર્ચાઓ ઉઠાવી નહીં શકે અને ખેડૂતોને એ ખર્ચ કરવા માટે એની પાસે પૈસા પણ નથી ત્યારે સરકારે એસડીઆરએફની યોજના અને મુખ્યમંત્રી કિસાન સહાય યોજનામાં એમ બબે યોજના તારે જો એમને રાહતો આપવામાં આવે તો થોડે અંશે ફાયદો થઈ શકે ભાગે જે સહાયો અગાઉના વખતોમાં બનેલી છે પૂરગ્રસ્ત વિસ્તારોમાં અતિવૃષ્ટિ જે નુકસાનીઓ થઈ છે એમાં જે સહાયો આપવામાં આવી છે મામૂલી પ્રકારની સહાયો આપવામાં આવી છે સરકારે ખાસ કરીને જે ગુજરાતની અંદર